હેલો ફ્રેન્ડ્સ, સાંજ માટે જમવાનો જોરદાર આઈડિયા. જ્યારે તમે બનાવશો ફક્ત 8 મિનિટમાં એક જ કુકરમાં દાળ, ભાત, શાક અને રોટલી, તો તમારો ટાઈમ પણ નહીં બગડે, વાસણ પણ નહીં બગડે અને ઝાઝો ગેસ પણ નહીં બગડે. તો ચાલો શરૂ કરીએ આજની આ એકદમ નવી રેસિપી. તો જુઓ, એના માટે અહીંયા મેં એક મોટું મિક્સિંગ બાઉલ લીધું છે અને ત્યાર પછી અહીંયા મેં જે ઘઉંની ફોદરી આવે છે ને એ લીધી છે. તો આ રીતે મેં આખા ઘઉં હતા એને મિક્સરની અંદર આ રીતે અધકચરા પીસી લીધેલા છે. તો અત્યારે અહીંયા મેં અડધો વાટકો ભરીને અત્યારે લીધેલા છે, તો એને આપણે મિક્સિંગ બાઉલમાં ઉમેરી દેશું. અને હવે ત્યાર પછી અહીંયા મેં 1/4 કપ જેટલી તુવેર દાળ લીધી છે, તો એ પણ આપણે ઉમેરી દેશું. અને હવે ત્યાર પછી જો અહીંયા મેં ભેળવેલી ખીચડી લીધી છે, દાળ ચોખા બંને મિક્સ લીધું છે. ઇવન તમારી પાસે જો બંને વસ્તુ મિક્સ ન હોય તો તમે અલગ અલગ પણ લઈ શકો છો. અને અડધો કપ જેટલી મેં ચણા દાળ લીધી છે. તો આ બધી વસ્તુને આપણે મિક્સ કરી દેવાની છે. તો બસ હવે આ બધી વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. અને હવે આપણે પાણી ઉમેરી એકદમ સરસ રીતે આને ધોઈ લેવાનું છે. તો આ રીતે આપણે એકદમ સરસ રીતે ઘસી અને ધોઈ લઈશું, એટલે જે ડસ્ટ હોય એ બધું નીકળી જાય. તો તમે જોઈ શકો છો કે આ પાણી છે એ કેટલું બધું સફેદ થઈ ગયું છે. આ રીતે આપણે ઘસીને ધોવાનું છે. તો બસ આ પાણીને આપણે દૂર કરી દઈશું અને બીજું પાણી આપણે ભરી લેશું. તો હવે જો આ બધી મિક્સ દાળ છે એને મેં એકદમ સરસ રીતે ધોઈ અને વધારાનું પાણી જે હતું એ બધું નિતારી લીધું છે. અને ફરી વખત આપણે તાજું અને ચોખ્ખું પાણીથી આને પલાળી દઈશું. જો આ રીતે એકદમ સારી રીતે પલાળી દઈશું અને આપણે આને 10 મિનિટ સુધી પલાળવા દઈશું. અને આપણે જઈએ ગેસ તરફ. ગેસ ઉપર આપણે શાકનો વઘાર પણ કરી લઈશું. તો હવે જુઓ, આ શાકનો વઘાર કરવા માટે અહીંયા ગેસ ઉપર મેં કુકર રાખી દીધું છે અને એની અંદર આપણે માપ મુજબ તેલ ઉમેરી દઈશું. તો બસ આપણું તેલ ગરમ થઈ જાય એટલે હાફ ટીસ્પૂન જેટલી રાઈ એડ કરી દઈએ. હાફ ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. તો બસ રાઈ ફૂટી જાય એટલે આપણે એની અંદર કટ કરેલા બટેટા એડ કરી દઈએ. ત્યાર પછી એક કટ કરેલું રીંગણ એડ કરી દઈશું. થોડી કટ કરેલી કોબી ઉમેરી દઈશું. અને અત્યારે અહીંયા મેં એક નાની સમારેલી ડુંગળી લીધી છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને 5થી 6 અત્યારે મેં લસણની કળી લીધી છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને હવે હલાવી એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે.
અને હવે ત્યાર પછી અહીંયા મેં નાના 4 સૂકા મરચાં લીધા છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. તો બસ અત્યારે હવે આપણે ટમેટાં પણ ઉમેરી દઈશું. હલાવી એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો બસ આ રીતે આપણા બધા શાકભાજી થોડા સોફ્ટ થઈ જાય પછી આપણે એની અંદર રૂટીન મસાલા કરી લઈશું. તો બસ ફક્ત 2થી 3 મિનિટ આ રીતે આપણે ઢાંકણ ઢાંકી દેવાનું છે. ખુલ્લું ઢાંકણ ઢાંકવાનું છે, પ્રેશર નથી ભરવાનું. તો બસ હવે આપણે ઢાંકણ ખોલી લેશું અને તમે જોઈ શકો છો કે આપણા શાકભાજી બધા સોફ્ટ થઈ ગયા છે. એક વખત હલાવી લેશું અને પછી આપણે એની અંદર રૂટીન મસાલા કરી લેશું. તો અહીંયા અત્યારે મેં 1 ટીસ્પૂન જેટલું મીઠું લીધું છે, ઉમેરી દઈશું. અને હાફ ટીસ્પૂન જેટલી હળદર લીધી છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને તીખાશ માટે મેં 1 ચમચી જેટલું મરચું પાવડર લીધો છે, તો એ પણ એડ કરી દઈશું. મરચું અહીંયા તમે તમારા તીખાશ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. અને 1 ચમચી જેટલો અત્યારે મેં ગરમ મસાલો લીધેલો છે, તો એ પણ આપણે એડ કરી દઈશું. હલાવી અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો આ બધી વસ્તુ એકદમ સારી રીતે ચડી જાય ત્યાર પછી અહીંયા આપણે પલાળેલી બધી દાળ છે એ પાણી સાથે જ આપણે ઉમેરી દઈશું. તો બસ હવે આપણે આની અંદર લીલા વટાણા એડ કરી દઈશું. હલાવી અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દેવાનું છે. તો બસ આ રીતે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈએ એટલે આની આપણે 5થી 6 વિસલ વગાડવાની છે. 5થી 6 વિસલ વાગી જાય પછી આપણે ચેક કરી લઈશું. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે 3થી 4 વિસલ થઈ ગઈ છે અને હવે આપણે કુકરમાંથી બધું પ્રેશર કાઢી નાખવાનું છે. પ્રેશર કાઢી અને ઢાંકણ ખોલી આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી ખીચડી એકદમ પરફેક્ટ કૂક થઈ ગઈ છે. તો જુઓ, એકદમ લચપચથી એકદમ લચકેદાર આપણી ખીચડી બનીને તૈયાર થઈ છે. અને જો તમારી ખીચડી થોડી કડક થઈ ગઈ હોય, મતલબ કે એની અંદર પાણી ન હોય, તો તમારે થોડું એની અંદર ગરમ પાણી ઉમેરી દેવાનું, એટલે એકદમ સરસ લચકેદાર પતલી થઈ જશે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી લચકેદાર આપણી ખીચડી બનીને તૈયાર થઈ છે.
તો જુઓ મિત્રો, આવી રીતે તમે ક્યારેય ઘઉંની ફોદરી નાખીને ખીચડી ન બનાવી હોય ને તો એક વખત તમે જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવી બનીને તૈયાર થાય છે. અને રાત્રે તમને જમવામાં કંઈ જ ના સૂઝતું હોય ને તો તમે આવી રીતે ખીચડી બનાવી અને તૈયાર કરી શકો છો. તો બસ અત્યારે મેં ગેસની ફ્લેમ છે એ બંધ કરી દીધી છે અને આ ગરમા ગરમ ખીચડીને આપણે દહીં સાથે સર્વ કરી દઈશું. અહીંયા તમે આ ખીચડી સાથે કઢી નહીં બનાવો ને તો પણ ચાલશે, કેમ કે આપણી ખીચડી છે એ એકદમ લચકેદાર અને એકદમ પતલી સરસ એવી બનીને રેડી થઈ છે.
તો હવે આ ગરમા ગરમ ખીચડીને આપણે એક પ્લેટની અંદર કાઢી લઈશું.
અને હવે આ ગરમા ગરમ ખીચડી ઉપર આપણે થોડા લીલા ધાણા ભભરાવી દઈશું. તો તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલી બધી ટેસ્ટી આપણી ખીચડી બનીને તૈયાર થઈ છે મિત્રો. તો જુઓ મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે ઘઉંના ફાડા ઉમેરી અને ખીચડી બનાવવાની રીત કેવી લાગીને એ મને કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજી સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.